તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે પૂનમ, એટલે મોટી પૂનમ છે આજે, એટલે ગુરુ પૂર્ણિમા કહેવામાં આવે છે. તો ગુરુ પૂર્ણિમાની ઢેર સારી શુભેચ્છાઓ તમને અને તમારા પરિવારને મારા તરફથી. બધાને સાજા નરવા રાખે. તો ચાલો, હવે વાગી ગયા છે ચાર. આપણે સવારમાં બ્લોગ શરૂ નથી કર્યો અને હમણાં તો આપણે બ્લોગ ઘરે શરૂ થતા જ નથી અને આજે શરૂ કરી દીધો છે. ચાલો, વિશુભાઈ ને આર્યનભાઈ ને, તો જો આર્યનભાઈ ને બધા બેઠા છે. આર્યનભાઈ,
હા, આજે છે ગુરુપુરી, તો બધાને તમારા પરિવારને અને તમને બધાને હાજર હાજર રાખે.
હમ અમારે આર્યનભાઈ થોડુંક બોલતા નથી આવડતું. અને વિશુભાઈ અમારા આજે જાગ્યા છે અને કલર હાથ
આય
જો કલર લેવા છે ભાઈના. અને આર્યનભાઈને હમણાં પાંચ વાગે થઈ જશે ટ્યુશનનો ટાઈમ. આર્યનભાઈ આર્યનભાઈ ટ્યુશન જવા માંડ્યા છે અને આજ કોઈને રજા તો છે નહીં, હમણાં બધા આવશે, સુધુબેન આવશે સાડા પાંચે. તો આપણને એમ થયું કે આજ બ્લોગ શરૂ કરી દઈએ જાજા દિવસે. જોઈએ છે આજે જો દાદા અને બધા આજે ઘરે છે, કિશનભાઈ ને બધા, તો હમણાં જાવી એને આંટો મારવા. આર્યનભાઈ ટ્યુશન મૂકીને પછી. અને વરસાદનું કેવું છે, છાંટા આવે છે ઘડીક ને પછી પાછું રહી ગયો છે. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો હેલો મિત્રો, આપણે તો કહેતા હતા મમ્મીને ના ઘરે જવાનું બેહવાનું, પણ મમ્મીની આપણા ઘરે વિયાયા છે. તો જો નૈના બેન બધા વિયાયા છે કા
હાલો બધા ચા પીવા.
ચા પીવા. જો ચા ઠારીને મૂકી છે ઘણે કા મમ્મી?
હાલો બધા ચા પીવા.
તો હા, અમારા જમાઈ છે, એમને તમે ઓળખતા હશો, ભગત માણા. અમારા પપ્પા કંઈક બોલો પપ્પા.
ચાલો બધા ગુરુ પૂનમ કરવા.
હા એમ બોલો બધા કંઈક. જો બધા ચા પીવા માંડ્યા છે. અને વિશુભાઈ અમારે કોઈક મહેમાન આવે ને એટલે એક કોર જઈને બે જાય કાન વિશુ, એને અજાણું બહુ પડે. શું તમારે વરસાદ પાણી કેવા છે?
આજ બે દી થી નથી કાંઈ અમારે વરસાદ.
છે કે જો થોડી ખરીદી કરીને આવ્યા છે કાને,
આઈટમમાં ગાડી બંધ
છોકરાને કપડા લઈને આયા છે.
જો ફરવા જાવે ને હાય તમને વાતો કરે છે.
કઈ સામાન એમ તો પાછા
વરસાદ ન હોય તો જ જવાય, નકર ક્યાંય ન જાય.
જો
સામાન બાટલી
વરસાદ ન હોય તો ત્યારે ડોસા જાવું જુનાગઢ.
એ પછી વાત. અહીંયાથી અમારે આમ તો માનતા થઈ છે ને.
હા સાહેબ.
વરસાદ હોય એટલે કાંઈ નથી જવાનું.
<laughs> હાલો બધા આવું બધું હાલ્યા કરે, કન્ટિન્યુ વ્લોગ માર્યો.
વરસાદ નથી
આર્યનભાઈ ટ્યુશન મૂકવા જાવી છે. જો આર્યનભાઈ ટ્યુશન હેલે જાય. આર્યનભાઈ?
હા, આપણે લેસન નથી થયું ટ્યુશનનું.
હા હા બહુ સારું. અને જો ધ્રુવભાઈ આગળ આગળ હાલ્યા જાય. તો આજે આપણે બહાર નીકળ્યા છીએ અને આપણી નિશાળ છે જૂની, હું જ્યાં ભણી છું. ચાલો તમને અમારી નિશાળ બતાવું. જો આ આ ક્લાસમાં પણ હું આવી ઉપર જો આ અમારી નિશાળ છે. જો આ અમારી નિશાળ. હેલો મિત્રો, જો આપણે પહોંચી ગયા છે જીગુબેનના કાકાજીના ઘરે. જો આવીને બધા બેઠા છે. હા, જો આ અમારા સબસ્ક્રાઈબર છે, અમારા વિડીયો જોવે છે નાના એવા. આર્યનની બધા જો બહાર રમે છે અને બીજા બધા બાકીના બધા અંદર બેઠા છે. જો હા મમ્મી,
હા, બે તો જો બેસવા આવ્યા છે.
બેસવા આવ્યા છે. હવે જાવી છે, હવે કેન પાસે જાવી પછી ખબર પડે. કન્ટિન્યુ વિડીયો બના રહેજો. તો જો આપણે આપણા રેલવે સ્ટેશને પે આવ્યા છીએ. કા મમ્મી? જો આ અમારું રેલવે સ્ટેશન છે.
આ ઉપર નો ઉપર
હા ઓ
અંદર વી ગયા છે ખરા.
જો આપણા બોટાદનું રેલવે સ્ટેશન છે.
આપણે
મહાપ્રસાદી લીધા વગર જતા નહીં બાપા. મઢુલી પાછળ મહાપ્રસાદી ચાલુ છે. બાપાના દર્શન કરતા જાઓ, મહાપ્રસાદી લેતા જાઓ, મહાપ્રસાદી લેતા જાઓ. મઢુલી પાછળ મહાપ્રસાદી ચાલુ છે. તો મહા
તો જો આપણે અહીંયા બગદાણા બાપાની પ્રસાદી લેવા આવ્યા છીએ. રેલવે સ્ટેશન કહેવાય. જો અહીંની પબ્લિક.
સાહેબ હરદેવસિંહભાઈ બાપુ તેમના તરફથી બસો ને એક રૂપિયો આવે છે. ધન્યવાદ.
તો જો આ બધા પડી ગયા છે પ્રસાદ લેવા. કાને ગયો મમ્મી ડાયલોગ બોલો. હા, મારી મમ્મી આવતા વેત કીધું કે આપણા ભાઈ સાચી વાત છે, આપણે નસીબમાં હોય એટલે દર્શન મળે. આપણે તો પહેલી વાર આવી, અમે તો કેટલા વર્ષથી આમને ફરવા લઈ જાવ તમે કે.
હા, જો અહીંયા રેલવે સ્ટેશન આવી ગયા છે આપણા બોટાદના.
જો આપણું બોટાદનું રેલવે સ્ટેશન છે. અને જો અહીંનો સરસ મજાનો નજારો. આપણે બોટાદમાં રહીશ પણ ફર્સ્ટ ટાઈમ લેવીશ વિડીયોમાં. જો એ તમારે બધાને બહાર ગામ જવાનું.
લઈ લો તો આવતા રહેજો
જો એટલે આવે સાગેટ છે, ધ્વજ છે સામે, સરસ મજાનો.
આ સ્ટેશનમાં.
જો
સ્ટેશન બેઠા છે, તમને વિડીયો ઉતારવાનો.
આ છે ભારતીય રેલવે, રેલ છે, રેલવે નથી. બચ્ચા પાલટી પાસે બધા ભેગા થઈ ગયા. જો જો આ બધા વાંદરા વેજા કરે છે રેલવે સ્ટેશન. એ હેઠળ બધા જો અમારે વિશુભાઈ, વિશુ જો સરસ મજાનો નજારો છે કાને.
હેઠ જ ગીરકી જાય નહીં. હા, તમારે ફરવા આવવું હોય તો હાલો, અમે જો આવીશું અહીંથી ટ્રેનમાં.
એ આ એમ કે કે અહીંથી પાદરા ટ્રેનમાં જઈશ ફરવા, ભૂલી જાય ક્યાંક.
ક્યાં જવાનું તારે ફરવા?
અમે જાય બધા લગભગ ટ્રેનમાં બેસીને જાવી છીએ, નક્કી નહીં હવે ક્યાં જાવી. જવાનું છે બહુ આઘું ફરવા, અઠવાડિયા પછી જવાનું છે.
કઈ બાજુ વળે જવું છે?
બધા જ આવી જોઈએ તાર, બધા જ બધાને લઈ જવા ફરવા. તમારે બધાને આવું
અહીંયા બોટાદ સ્ટેશનમાં આવી ગયા છે.
એક હાલો અંદર આ ટ્રેન ટ્રેન આવી ગઈ છે ને એમ જાવી છે કા.
હા, તમારે આવવું હોય તો હાલો.
જો
ઉતરા તો ઉતાર.
હમ જો બધા ઉતરે.
બધા ઉતરવા માંડ્યા.
જો આપણે છેલ્લે આવી ગયા છીએ પપ્પાના હેડે. મારા પપ્પા અહીંયા કામ કરે છે કા મમ્મી?
રોજ નોકરી કરવા આવીશ.
હા, અને અત્યારે નોકરી શરૂ જ છે. આર્યનની રમેશ અહીં જો. અને અમારા વિશુભાઈ બે ગયા છે રેકડીમાં. જો ટ્રેનમાં બ્રેનમાં ક્યાંય ન જવાય, રેકડીમાં બેસીને શાક બકાલ વેચી આવે. હારે એક છોકરાને બેહાડી દેવાના આગળ ને બકાલ વેચી આવવાનું. તો આજનો વિડીયો અમારો બહુ લાંબો થઈ ગયો છે, તો આજ સાથે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીશું અને આશા કરીશું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો હોય ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળીશું આપણે હવે નવા બ્લોગમાં. તો બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, દર ફેલ કહેવાનું ના હોય.